એ ભાઈ, ઉભો રે, ઉભો રે, આ કઈ ગાડી?
ભાઈ, આ દર વર્ષે પેટ્રોલમાં 25 થી 30,000 રૂપિયા બચાવે એવી ગાડી છે. જોઈ ક્યાંય?
ના ભાઈ, આ કઈ કઈ રીતે હોય?
આમાં જે બેટરી આવે ને એને 6 થી 7 વર્ષ કઈ નો થાય. લિથિયમ બેટરી આવે ને 3 વર્ષની તો પીસ ટુ પીસની ગેરંટી મળે છે. ગુજરાતભરમાં અત્યાર સુધીમાં 10,000 થી વધારે એવી બાઇક વેચી ચૂક્યા છે અને હવે તો રાજકોટમાં ત્રણ કંપની સ્ટોર ઓપન થઈ ગયા છે વિઝન EV બાઇકના. 65,000 રૂપિયાથી લઈને 85,000 રૂપિયા સુધીના બાઇક મળે છે. એમાંય મારા વાલીડાઓ, અત્યારે તહેવારો નિમિત્તે 10,000 રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપે છે. ચાર મોડલ છે ને એમાંય ચાર ચાર તો કલર આપે છે. 60 કિલોમીટરથી લઈને 105 કિલોમીટર સુધીની રેન્જ મળે છે. એક વર્ષમાં ચાર ચાર ફ્રી સર્વિસ આપે છે. મારા વાલીડાઓ, અત્યારે તો 10,000 રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપે છે, એટલે જલ્દીથી ઈવી બાઇકની ખરીદી કરવા માટે પહોંચી જજો. એક બ્રાન્ચ છે કોઠારિયા રોડ પર કેદારનાથના ગેટની સામે, બીજી છે ગોંડલ રોડ પર માલધારી ફાટકની પહેલા જ આવી જાય છે, ત્રીજી છે કુવાડવા રોડ પર ગોકુળ હોસ્પિટલની સામે FISSION EV Bike.